અસ્સલામુ અલૈકુમ ઝાહિરીન. તો આજે આપણે જઈ રહ્યા છીએ અલ્લાહના એક એવા વલી કે જેની કરામત આખા ગુજરાત, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડમાં બહુ જ પ્રખ્યાત છે. આપણે ત્યાં જઈને સવાબેદારી હાસિલ કરીએ. તો ચાલો તમને પણ દુઆ સલામ કરાવીએ. તો જાહિરીન, આપણે પહોંચી ગયેલ છીએ આમરોલ ગામમાં દાવલશાહ પીરની દરગાહે. સામે જ મોટો બધો બુલંદ દરવાજો છે. તો ચાલો આપણે દાવલશાહ પીરની બારગાહમાં જઈએ. માશા અલ્લાહ, શું ખૂબ જ સુંદર દરગાહ છે. એક અલગ જ સુકૂન મળી રહ્યું છે અહીંયા આવીને. પવન પણ મસ્ત છે. માશા અલ્લાહ, દિલને એક અલગ સુકૂન મળી રહ્યું છે અહીંયા. તો ચાલો આપણે અંદર જઈએ અને દુઆ સલામ કરીએ અને તમને પણ દુઆ સલામ કરાવીએ. સરકાર દાવલશાહ પીરની બારગાહમાં આપણે અદબથી જઈએ અને અદબથી સરકાર દાવલશાહ પીરને સલામ પેશ કરીએ. અસ્સલામુ અલૈકુમ યા દાવલશાહ પીર. તો ઝાહિરીન, આ સરકાર દાવલશાહ પીરનું દળ મુબારક છે. આપણે પછી સર મુબારક પણ જાશું. સરકાર દાવલશાહ પીરની બાજુમાં જે મજાર છે તે સરકાર દાવલશાહ પીરના સાથીદારની મજાર છે. માશા અલ્લાહ, બહારથી પણ દરગાહ બહુ જ ખૂબ જ સરસ લાગી રહી છે. સરકાર દાવલશાહ પીરની બાજુમાં જે બે મજાર છે તે એક મજાર એની બેનની છે અને એક એના ભાણેજની છે. દોસ્તો, તો આપણે હવે સર મુબારકના દીદાર કરીએ. ચાલો અદબ સાથે આપણે દરગાહ અંદર જઈએ અને દુઆ સલામ કરીએ અને સરકારની બારગાહમાં ફાતિયો પડીએ. માશા અલ્લાહ, સર મુબારકની દરગાહ પણ બહુ જ ખૂબસૂરત છે.